ગુજરાતમાંથી પણ લાખો લોકો અત્યારે સોમનાથ મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા છે, ત્યાં ઉમટી પડ્યા છે. 2000 એસટી બસો અને 1000 જેટલી ખાનગી બસો અત્યારે દોડાવવામાં આવી રહી છે. ટિકિટ વગરની ટ્રેનો પણ દોડાવવામાં આવી રહી છે. દિગંબર સાધુઓએ શસ્ત્ર પ્રદર્શન અને અંગ કસરતના દાવ રજૂ કરી લાખો શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કર્યા હતા. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર સોમનાથ મહાદેવનું મંદિર, તેના પર જે હુમલો કરાયો હતો તેને 1000 વર્ષ પૂર્ણ થયા છે અને સોમનાથ મહાદેવનું મંદિર તેનું જે પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું તેને પણ 75 વર્ષ પૂર્ણ થયા છે. અને આ જ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને કાર્યક્રમનું નામ છે સોમનાથ સ્વાભિમાન પર્વ. તેની ઉજવણી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. આ મહોત્સવના પ્રથમ દિવસે સોમનાથના ઇતિહાસમાં પહેલી વખત નાગા બાવાઓની ભવ્ય રવાડી નીકળતા સમગ્ર સોમનાથ નગરી શિવમય બની ગયું હતું. સામાન્ય રીતે જૂનાગઢના ભવનાથના મેળામાં જ આ રવાડી જોવા મળતી હોય છે, પણ નાગા સાધુઓની આ રવાડી પ્રથમવાર સોમનાથમાં તેનું આયોજન કરાયું હતું. દિગંબર સાધુઓએ શસ્ત્ર પ્રદર્શન અને અંગ કસરતના દાવ રજૂ કરી લાખો શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કર્યા હતા. 50 વધુ કુશળ કલાકારોએ ઢોલ અને તાશના તાલ સાથે જોરદાર શાન પ્રદર્શન કર્યું હતું. કલાકારોના જોશમાં ઢોલ પણ તૂટી ગયા હતા, આવા સમાચારો પણ મળી રહ્યા છે. અને હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે સમગ્ર જે માર્ગો છે તેના પર ભક્તિ અને શૌર્યનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. ખાસ આપણે વાત કરીએ તો સ્વાભિમાન પર્વના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એટલે કે 10મી જાન્યુઆરી સાંજે 5:30 વાગ્યે સોમનાથ પધારશે. સોમનાથમાં તેઓ રાત્રિ રોકાણ કરશે અને મહાદેવની વિશેષ પૂજા અર્ચના પણ કરશે. રવિવારે 11 જાન્યુઆરીએ સવારે 6:45 વાગ્યે શંખ સર્કલથી શૌર્ય યાત્રા પ્રસ્થાન કરશે અને તેમાં જ વડાપ્રધાન પોતે ઉપસ્થિત રહેશે. આ જ યાત્રા બાદ સદભાવના ગ્રાઉન્ડ ખાતે પીએમ નરેન્દ્ર મોદી વિશાળ જનમેદનીનું સંબોધન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગમન અને આ ઐતિહાસિક પર્વને સાક્ષી બનવા માટે ગુજરાતમાંથી પણ લાખો લોકો અત્યારે સોમનાથ મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા છે, ત્યાં ઉમટી પડ્યા છે. 2000 એસટી બસો અને 1000 જેટલી ખાનગી બસો અત્યારે દોડાવવામાં આવી રહી છે. ટિકિટ વગરની ટ્રેનો પણ દોડાવવામાં આવી રહી છે. સદભાવના મેદાન અને કાજલી ખાતે સેંકડો બસો અને હજારો ખાનગી કારના પાર્કિંગ માટે વિશાળ વ્યવસ્થા પણ ઊભી કરી દેવામાં આવી છે. સમગ્ર સોમનાથને છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે ઈસવીસન 1026માં મહમૂદ ગઝની દ્વારા સોમનાથ પર હુમલો કરવામાં આવ્યો હતો. તેને 1000 વર્ષ પૂર્ણ થયા છે અને અનેક આક્રમણો થયા છે સોમનાથ મહાદેવના મંદિર પર. પછી મે 1951માં લોખંડી પુરુષ સરદાર પટેલના સંકલ્પથી મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું, એટલે આ સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. અત્રે અગત્યનું છે કે રાજકોટના આંગણે જે વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, વાઇબ્રન્ટ સમિટ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે જ ખુલ્લું મૂકવામાં આવશે. તેનું ઉદ્ઘાટન પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. એટલે સોમનાથનો કાર્યક્રમ પૂર્ણ થયા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ રાજકોટમાં હાજરી આપશે અને કાર્યક્રમ છે તેનું ઉદ્ઘાટન કરશે.
સમગ્ર મુદ્દાને ખાસ આજે સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે રજા આપશો. નમસ્કાર.